નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં સરકાર દ્વારા ખેડૂત ભાઈઓને અઢારમા હપ્તા સ્વરૂપે બે હજાર ડાયરેક્ટ એકાઉન્ટમાં આપવામાં આવે છે, તે કયા મહિનામાં રિલીઝ થશે, આ ઉપરાંત અઢારમા હપ્તાના લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કઈ રીતે તપાસવું તેના વિશે ચર્ચા કરવામાં આવશે. માટે તમે વિડીયોના અંત સુધી બન્યા રહો. તો મિત્રો, ખેડૂત ભાઈઓને જલ્દી સારા સમાચાર મળી શકે છે અને તેમના બેંક ખાતામાં બે હજાર આવી શકે છે. હવે મિત્રો, જે અગાઉ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને સત્તર હપ્તા મોકલવામાં આવ્યા છે અને હવે જે આગામી હપ્તો જાહેર થવાનો છે. મિત્રો, જો કે કેટલાક અન્ય અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સંઘ સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાના નાણાં ઓક્ટોબર બે હજાર ચોવીસની આસપાસ, એટલે કે મિત્રો જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. મિત્રો, આ જે માહિતી છે જે સત્તાવાર માહિતી નથી, પરંતુ નવ્વાણું ટકા ચાન્સીસ છે કે આ જે અઢારમો હપ્તો છે જે ઓક્ટોબર બે હજાર ચોવીસની આસપાસ આવી શકે છે. મિત્રો, પીએમ મોદીએ આ વર્ષે અઢાર જૂને વારાણસીની મુલાકાત દરમિયાન નવ પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ ખેડૂત ભાઈઓને પીએમ કિસાન યોજનાના સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. મિત્રો, હવે અઢારમા હપ્તાના લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કઈ રીતે તપાસવું, તો તેના માટેની સત્તાવાર વેબસાઇટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોડેલ છે. તો મિત્રો, તે લિંક ઉપર તમે ક્લિક કરીને ચેક કરી શકો છો. વેબસાઇટ ઓપન કર્યા બાદ સ્ક્રીન ઉપર તમારી સામે આવું એક પેજ ઓપન થાય છે, જેમાં ડેટા એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીનો આપેલું છે. સૌપ્રથમ તમારા સ્ટેટ એટલે કે જે રાજ્ય લાગે છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે કે જે જિલ્લો તમારે જે છે એ સિલેક્ટ કરવાનું થશે. ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ એ સિલેક્ટ કરવાનું થશે. તે પછી બ્લોક, જે તમારે બ્લોક લાગે છે તે બ્લોક અહીં સિલેક્ટ કરવાનું થશે. ત્યારબાદ વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે અને ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું થશે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આમાં જે નામ આપેલા છે આ તમામ લોકો અઢારમા હપ્તાનો લાભ લઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, જો તમારે અઢારમો હપ્તો લેવો હોય તો તમારે કેવાયસી હોવી ખૂબ જરૂરી છે. તો જો કેવાયસી નહીં હોય તો તમે અઢારમા હપ્તાનો લાભ લઈ શકશો નહીં. એટલે મિત્રો, હું એવું કહેવા નથી માંગતો કે તમને જે અઢારમો હપ્તો છે મળશે નહીં, પરંતુ જ્યાં સુધી કેવાયસી નહીં થાય ત્યાં સુધી આ અઢારમો હપ્તો રજૂ કરવામાં નહીં આવે. માટે તમે કેવાયસી અચૂક રીતે કરાવી લેજો. મિત્રો, આ જે વિડીયો છે આપણા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો, જેથી તેઓ માહિતગાર રહે. આ જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.